દેશભરમાં ગણેશ ઉત્સવની હર્ષોલ્લાસ સાથે રંગે ચંગે ઉજવણી કરવામાં આવી રહી છે. લોકો ગણપતિ બાપાની મૂર્તિને વિસર્જન કરવા માટે નદીઓ, તળાવો તેમજ વિસર્જન કુંડમાં લઈ જઈ રહ્યા છે. ત્યારે આજે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાંથી મોટી દુર્ઘટના સામે આવી છે. આજે બાપાનું વિસર્જન કરતી વેળાએ નદીમાં ડૂબી જવાના કારણે આઠ લોકોના મોત નીપજ્યા હોવાના સમાચાર સામે આવતાની સાથે જ હાલ ભોગ બનનાર પરિવાર ઉપર આપ તૂટી પડ્યો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ગણેશ ઉત્સવનો હર્ષોલ્લાસ સાથે સમગ્ર દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે અને આ ઉજવણી દરમિયાન કેટલીક જગ્યાએ દુર્ઘટના પણ બની રહી છે. થોડાક દિવસ પહેલાં પાટણ જિલ્લામાં ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન દરમિયાન સાત લોકોના ડૂબી જવાના કારણે મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર સામે આવ્યા હતા. ત્યારે આજે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના મેશ્વા નદી કિનારે કેટલાક લોકો ગણપતિ બાપાની મૂર્તિને વિસર્જન કરવા માટે લઈ જઈ રહ્યા હતા. ત્યારે દસ જેટલા લોકો છે તે નદીમાં વિસર્જન કરાવતા હતા. તે દરમિયાન અચાનક એકાએક પાણીમાં ગરકાવ થઈ જવાના કારણે દસ લોકોમાંથી આઠ લોકોના ડૂબી જવાના કારણે મૃત્યુ નિપજ્યા છે. આ ઘટના સામે આવ્યા બાદ તાત્કાલિક ત્યાંના લોકો દ્વારા સ્થાનિક પોલીસને જાણ કરતા તેમજ ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડના જવાનોની સાથે એનડીઆરએફની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ મામલામાં અત્યારે જે આઠ લોકોના નદીમાં ડૂબી જવાના કારણે મોત નીપજ્યા છે તેમના મૃતદેહની પણ શોધખોળ કરવામાં આવી રહી છે. જોકે આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ જે પીડિત પરિવાર છે તેના ઉપર આભ તૂટી પડ્યું છે. આજે તમામ લોકો હાલ જે નદીઓ, તળાવોમાં વિસર્જન કરવા માટે જઈ રહ્યા છે, પરંતુ કેટલીક સાવચેતી પણ જરૂરી છે. આ પ્રકારની ઘટના ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાંથી સામે આવી રહી છે, જેમાં અમુક લોકોને તરતા ન આવડવાના કારણે તેઓ ઊંડા પાણીમાં જતા હોય છે અને ત્યારબાદ તેઓ મોતને પણ ભેટતા હોય છે. જોકે આ મામલાને લઈને પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ ઘટનાથી હાલ ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.